દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હા, મચ્છર લોહી પી ગયા છે. લાવજે પેલા તખલા ફાય ઊંઘવા જવા દે. બાર હારો મસ્ત આમ પવન આવશે, એસી બેસી જેવું. આ તો પંખો મૂક્યો નહીં, કશું મૂક્યું નહીં, એકલા મચ્છર લોહી પી જાય.
મુન્નાભાઈને વળી અંદર કીધું તું ને ઊંઘવાનું, મારા ભેગું છે ગયા.
ઓલે તખલા, અંદર પંખો નતો, એસી નતો, ને મચ્છર કઈ લોહી પી ગયા મારું.
અરે દારૂ ઉગી ગયો છે ને, તહેવાર જતા રહ્યા છે ને, સરપંચ તો હમણાં હાલ ને દારૂ પશો ઉગાડી દેશે.
ઓલા તક
પશો પશો એના ઘેર મુન્નો મારા ખાટલામાં. ઓહો, પોકવા દે પૈસાના ઘેર પોકવા દે. મુન્નાભાઈ, મુન્નાભાઈ ઊભા થઈ જતા, ઊભા થઈ જતા, દાંતણ કરી દેજો છે.
નહીં કરું દાંતણ બાતણ, જવા દે, ઊંઘવા દે મને શાંતિથી.
અરે ભલા, એટલે ભલા આદમી તે દાંતણ કરી દો કે યાર નવું થા.
નહીં કરું.
દારૂ ઉગી ગયો તો 8 વાગી ગયા છે.
કાલે જવાનો લોકો ઉગતો, મને ઊંઘવા દે શાંતિથી.
એટલે ભલા આદમી કાલ ગયા હતા ને આપણે, એ તો કાલ તહેવાર હતો ને, તે તમારું સરપંચ બોલ્યો નહીં.
અલા તું કઈ ગભરા છે, હું બે છું, જા તું.
અલ્યા ભલા આદમી હેડો કુકા લોહી પીવો છો?
નહીં આવું, જા.
અલે યાર ઊંઘો નહીં કે યાર, ઊંઘમાં ઊંઘમાં તો બધું રમણ ભમણ થાય. ઊભા થઈ ગયો.
હા, આ તું જા તો હેડ પછી.
પૈસા પૈસા સરપંચ તો આવશે ઘેર. કોનો શોખ ડોમા ને તો હંતાડવો પડશે. પૈસા ઘેર જવા દે, દાતા નહીં કરવું.
દિવસ ઉગી ગયો છે, દિવસ ઉગી ગયો છે. મારી માની છોકરા, કાલ તો તહેવાર હતો એટલે મુન્નો ડોન બચી ગયો, પણ આજ તો બીજો દિવસ છે. કદી જિંદગીમાં બચશે નહીં, એનું સીધું મર્ડર. ડોમરા લાહેડ હથિયાર, હથિયાર બધે હથિયાર, હથિયાર બધે. કાલ તહેવાર હતો એના કારણે મુન્નો ડોન બચી ગયો, પણ આજ તો તહેવાર નહીં કા મને કલર કરી ગયો છે, મને ગુલાલ નાખી ગયો છે મારા ઉપર, મારી નજર હમું આવીને.
લ્યો, લાવો હથિયાર, ડ્રીલ મશીન.
હા,
હા, ડ્રીલ મશીન.
આળ પાળ કરી નાખું.
હા, ટોટેમ કાઢી દઈએ, ટોટેમમાં કાઢી દઈએ, પગમાં કાઢી દઈએ.
પેટમાં, આ પેટમાંથી બૈરા બાર નીકળશે માની છોણ ખુરુર ખુરુર બોલશે.
હા, બરાબર. હા, હલો.
લે હેડ.
આ ડોશીને રાતે કીધું તું કે 10 મજૂર કરજે, તે 10 મજૂર કરીને તો ઘઉં તો વઢાઈ દીધા. તાન મારે એક તો આખો દાડો આ મુન્નાભાઈ ના મોય ને એક તો તખાભાઈ ના અળિયોમાં જ ઊંચો નહીં આવતો. આમાં ઘઉં તો જમતમ કરીને વઢાઈ દીધા અને મારા બેટા લેવા તો પડશે કે ઈવાના મુની યોમાં નામો રહું ને હું તો 12 મહિના દોણા ખાધા વગર રહું. આ તો સવારે વહેલો જ આવ્યો છું, અત્યારે બધા ભેગા કરી અને હમણાં બપોરે પલ્યાને કીધું છે ઠેસર આવે એટલે સીધા લઈ જ લેવા છું. તો ભેગા કરવા દે યુવાના નિયમોનામાં તો આખી જિંદગી જતી રહે. એ ગણપતિ ભગવાન, લ્યો દાડો ઉગ્યો નહીં કે ઓના નોમની રોમેણો ચાલુ થઈ.
પૈસા લેજો લેજો, પેલો માથું ફોડી નાખીએ, પેલા મુંદાભાઈ નું માથું ફોડી નાખીએ.
શું થયું પાછું?
લેજો લેડો કિયા દારો ઉગી ગયો છે ને પેલો હમણાં પણ હંતાડવાનું કરો ભલા આદમી, પેલો મહી નાખીએ હજી હજી હેરો.
શું થયું? હા લ્યા તારી તકા ભાઈ, એક તો પાછું હું મુન્નાભાઈ નું તો ભૂલી ગયો છું કાકા.
એટલે મને તો આખી રાત ઊંઘ નહીં આવી, આખી રાત ઊંઘ નહીં આવી. લેજો લેલો.
એક કામ કરો, મારી વાત સાંભળો.
હા હા,
આમાં મુન્નોભાઈ કશું કોઈ કરવાના નહીં અને ઈવાને સેવા ચાકરી કરી કરીને આપણો હા નીકળી જાય. ઈમાં તમારે ઘઉં નહીં ઘટાતા.
અરે ભલા આદમી ઘઉં કાલ કઢાવ્યો, હાલ પેલો હમણાં પૂરો કરી નાખશે, ભોડું ફોડી નાખશે યાર.
મારી વાત સાંભળો, ખાલી ખોટો ઝઘડો થાય એના કરતા એમને બહારની મોટર આવે ને તે ટિકિટ લઈ આલો મુંબઈની, તે મુંબઈ ભેગો થઈ જાય મુન્નોભાઈ. જોતો જ નહીં હોય આ હું રોજ રોજનો નાટક.
એટલે કાઢી મેલ લે.
હા હો ગાઢી મેલો, અમે એનાથી શેચો પાપડે ભાગે એમ નહીં.
એ પૈસા ભાઈ કોણ નહીં ફૂટો, સરપંચ ને ઘેર આવતા આવતા તેને રવડો કરી દે.
પછી નાહવાણ કરજો એટલે બધું જાય હોયથી.
હેડો.
આ હું દાડો ગણીના નોમના ચાલુ થઈ જાય.
એટલે ભલા આદમી રાતી શીખર બીવાનો કૂતે માર ભેગું આવીને ઊંઘી ગયો.
અલે આ જોજે યાર, મારે રાતી ઘઉં તો વઢાઈ દીધા પણ અમે ભેગા તો કરવા કે
અરે ભલા આદમી ઠેસરના પૈસા મુવાલ દે, પણ નો વર કરો કે યાર તમે હેડજો.
હું વળ કરું યાર. હું તો યાર અમે થાકી ગયો છું તખા ભાઈ, તમે કશું કોઈ કરતા નહીં.
અરે ભલા આદમી હેડો કે મને તો ઊંઘે ઊંઘ નહીં આવતી યાર. હેડો.
ડોમરા, આજ તો મારી માની છોકરા મુન્ના ડોનને પટાઈ નખાવું અને પટાઈ દઉં.
હા બોલો બાપા. બાબા મય કાઢો તો જૂતો ના છૂટા આજે મય કાઢો એનો
આ મશીનમાં, આ વાયર મશીનમાં ભરાઈ અને મશીન ચાલુ કરો ને ગરર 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 પેટમાં કોણો પાઈ નાખું.
ડાયરેક્ટ દે પેટમાં હોલ પા દ્યો, પણ આજે જૂતો ના છૂટા.
હોલ પાછો લે હેડ, ના છોડજો. ડોમરા,
પાવું છું તમામ પાછું.
આ તારા બાપાની રાક્ષસી બુદ્ધિમાં એક સારો વિચાર આવ્યો.
હા કુ આવ્યો?
તારા બાપાની બુદ્ધિ એક રાક્ષસી બુદ્ધિ છે અને એના અંદર એક સારો વિચાર આવ્યો છે.
હા મય કાઢો હતી એને મય કાઢો હતો મય કાઢો.
સાઈડમાં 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 મૂકી દે.
સાઈડમાં મેકી દે બેટા ડોમરા, મારી છોડી.
હા બોલો.
જો
હા
હું મુન્ના ડોન મહી નાખું તોય લોચું, અવાજ તોય લોચું. તખાની મારા કરતા એની ઓળખોણો બહુ મોટી છે,
ઓ એ સાચી વાત હો, સાચી વાત.
એની ઓળખોણો ઘણી મોટી છે. અને ટૂંક જ સમયમાં આવે છે ચૂંટણી સરપંચની, બરોબર છે?
બરોબર.
જો મુન્ના ડોનને હું મહી નાખું, બરોબર છે?
હા
મુન્ના ડોનને હું મહી નાખું તો લોચો પડે એવો છે, જેમ કે તખાની ઓળખાણો ઓછી છે ને તખો સરપંચમાં જીતી જાય.
ઓ જીતી જાય, જીતી થોડા તો તો ખોબા.
હા, તખાની ઓળખાણો મોટી છે, તખો સરપંચમાં જીતી જાય. જો સાહેબ આવતો ભાઈ, હા હા ભાઈ, હા સરપંચ શું ગામનો?
હા
જો મુન્નો ડોન મરી જાય તો કોઈ કોમનો આપણે ખરો?
હા ના કોમ નહીં ભાઈ.
જો મુન્ના ડોનને આપણે ના મારીએ અને આપણા તરફ કરી નાખીએ તો મુન્ના ડોનના માણસો પણ આપણા તરફ આવી જાય.
હા એ સાચી વાત, બુદ્ધિ આવી છે કમ્પ્લીટ
મુન્ના ડોનના માણસો આપણા તરફ આવી જાય તો આપણો ઘણો ફાયદો થાય.
થાય, ફાયદો થાય. વોટ મળે, વોટિંગ આલે, વોટિંગ આલે જબર.
બસ તાન આપણે મુન્ના ડોનને મારવો નહીં, આપણા તરફ ખેંચી લઈએ.
હા લઈ લઈએ આપો.
મુન્નો ડોન લોખંડ છે, આપણે ચુંબક છીએ.
હા ચોટી જઈએ, બરાબર ચોટી જઈએ.
<laughs> હા ચલો તો મશીન પડી મેલ લે
હા બોલો. હા કોક લઈ જાય તો.
લ્યો રાજપાટ તો એકણ ચાલે હન.
કેવા ઊંઘ્યા છે ઘરમાં તો અનાજ ગાલી તખાના ઘેર. તખાને તો ખરાબ કર્યો, ખરાબ કર્યો, કોઈનો ના મેલ્યો.
અરે મુન્નાભાઈ ઊભા તો,
પોતા મારા ઘર દો પણ
હું ચાલ લે, ઊંઘવા દે કર,
ઊભા તો કેજો,
મુન્નાભાઈ
ઊંઘવા દે શાંતિથી.
ઊભા તો ફટાફટ.
લે બસલા,
પેલા જેવું શરીર કર્યું છે, ખાઈને
બ્રશ લાવજે, બ્રશ કરવો છે, બ્રશ કરવો છે, બ્રશ લાય.
હા કદી જિંદગીમાં અમે દાંતન કર્યું નહીં, તમને બ્રશ હાલ લે.
બ્રશ ના હાલો તો ચાલ આય.
ચા બા એ બધું મુંબઈ જઈને પીજો, નીકળવાનું કરો હોયથી. હેડો ઊભા તો હેડો ફટાફટ હોયથી, અમે તમારી જરૂર નહીં, નીકળો.
જરૂર નહીં ને કરવાનું કરો આમ.
સરપંચ તો નહીં જીવતો રે.
અરે અરે બાપા, સરપંચ નિમારો આ 100 રૂપિયા પકડો ને ટિકિટ લઈને ઘેર જતા રહો ને યાર.
જો બારની મોટર આવે છે, બોલે આગળ બેહી જાઓ અને તમારે મુંબઈ ભેગા થઈ જોડો જોડો.
લ્યો
લે પકડો 100 રૂપિયા.
ફાડી ના નાખો.
કોઈ કોઈ 100 રૂપિયા તખા ને પછા ને આટલા દાડા રહ્યો હું એ બધું.
આ બધા લુગડો કને ધોઈ લ્યો?
તમે હું ઊંધો મેરી દીધી છું વાયકણ આવીને તમે હું વર રાખી દીધું છે કે મને
એટલે તું એમ કહેવા માંગે છે મને વાય રાખવો નહીં એમ ને?
નહીં રાખવો, નહીં રાખવો. તું 2 મહિનાથી કશું કર્યું જ નહીં ને.
કશો વાંધો નહીં તખા ને પસા બેને ભારે પડશે.
હું બારે પછી
હું ભારે પડશે?
બાર
આ તું મહિનો રહ્યો ઈમોન ઈમોન તમારે તો 5000 રૂપિયા બે તેલના ડબ્બા થઈ રહ્યા અને બે ગોળના રવા થઈ રહ્યા.
હા, તને હંતાળામાં હંતાળા તો મારા ખાડામાં પેગી હશે ભલા આદમી યાર.
કશો વાંધો નહીં બેટા, ભારે ના પડે ને તો થઈ રહ્યું.
તું જાની યાર, જે થવું હોય તો હા તારે.
પેલા મારા બૂટ લાય, પેલા કઈ જાય બૂટ લાય મારા પેલા.
હું બૂટ? અરે બૂટ આગળ જઈને લઈ લેજે. બૂટ મારા પાસે શું માગીશું વાયકણ
આગળ યાર લોટ દુકાનો આવું બૂટ લઈ લેજે.
ખરાબ કરે મેં કીધું બૂટ માગે છે.
હેડો નીકળો અહીંથી, હેડો.
લાય 2000 રૂપિયા લાય બૂટના.
આના 2000 રૂપિયા,
એમ એમ તો નહીં જવામાં આવે, બૂટના પૈસા લાય પેલા.
આ 100 રૂપિયા લે એ અમને લઈ લેવામાં આવશે.
અમે 25 રૂપિયાનો સેમ્પલ પહેરીને જોકો હાન વળી બહોના બૂટ જોઉં છે
તખા મજા નહીં આવો.
યાર. તું હેડવાને કર ને.
તું ના કઈ હટવાનું હે તખલા, હજી કહું મજા નહીં આવે.
એટલે સરપંચ ના ઘેર રોટલા ખાવાના દાદાગીરી કરવાની? ઉભો રહે તું
આઈ જાય
આગળ જે પૈસા હમણાં પૈસા તું આગળ
એ એ એ એ તકા ભાઈ, એ તકા ભાઈ, હોબરો હોબરો.
હમણાં હાલ લબો સમજી આવે
હા ખોલે.
હમણાં
એ એ શાંતિ રાખ લે, શાંતિ રાખ લે.
હમણાં હાલ હમણાં સરપંચ નું આમ થોય છે ને.
ચાલે મારી આમાં ઉલાળી મારે વધારે બોલો તો.
અરે જા જા,
ગુંદા
તકા ભાઈ મારી વાત હોબરો. આપણો અમે આ નહીં મારો એને જવા દે.
હે દોડી નાખું એને જીને ખબર નહીં.
ભાઈ તું જાન લે તાર ઘેર.
આ કઈ એકલો તાકાત આ એકલો
અલ્યા તું ઘેર તાર ઘેર જાન હેડ ન હોયથી.
પાછલા તારે જોઈ લાય.
અરે જા કમણા હાલ હમણાં હાલ ડેકુ પર છે હમણાં હાલ માથામાં.
રાજ રાજ તકા ભાઈ, આપણે ખાલી ખોટું મારવું નહીં, ને કરતું હોય.
સરપંચ ના ઘેર રવાનું દાદાગીરી.
વધારે ના બોલતો હજી કઈ દઉં તખલા બોલું ફોડી નાખે.
હમણાં જા કમણા હાલ દોડવા આવજે હમણાં હાલ હમણાં.
તખલો
પૈસા આઘરા છે, તું આઘરા છે.
આગળ પાછા
અલ્યા હા ખા કર્યા. એ એ તકા ભાઈ, એ અલ્યા એ એ અલ્યા તું ઝાક લે હોયથી યાર.
આ ઘોડા નો યાર ભલા આદમી.
અલ્યા અલ્યા તકા ભાઈ હા ખો કે યાર.
હમણાં હાલ હમણાં નવું થાય હમણાં.
અલ્યા
જતો રહે, જતો રહે.
ઝાક લે.
તારા બેના તો હું જોઈ લાય.
અરે જા જા, હેડ હેડ. લે
એ એ તકા ભાઈ, એ એ રવા દ્યો કે યાર, રવા દ્યો કે યાર, રવા દ્યો કે જવા દ્યો કે ને જવા દ્યો.
હમણાં ખભે પાણી દઉં હમણાં. હમણાં વગન પીધે હમણાં પીધો થઈ જાય હમણાં હાલ.
મારા ઘર ના મિલો જી ભલા બી ખબર નહીં મારી. હા સરે મની મોની હો તો
આપણે ના મરાય યાર.
તાને દાદાગીરી કરે છે, 2 મહિનાથી રોટલા ખાય છે ને ભલા આદમી.
મારી વાત સાંભળો, મરાય નહીં યાર. દાદાગીરી ભલે કરે, હમણાં કોઈ હા ના થાય ને તો પછી બે દાડા ચેરી ચૂંટણી આવે છે. હમણાં સરપંચનું ફોર્મ ભરવાનું છે, તમારી યાર કેન્સલ થા.
હા
તાને હું હે તમે યાર મગજ શિખર મોભાર ચડાવ્યું કુ?
નજીક આવીએ છીએ ચૂંટણી.
એટલે કાલ નહીં પમદાર ફોર્મ ભરવાનો ચાલુ થઈ ગયો,
બરાબર, તો સરપંચ હું બનો રાખતો.
તો ફોર્મ નહીં ભરવાનું? તમે જ આપવાના છો સરપંચ, ટેન્શન ના લ્યો, ચિંતા કરવાની જરૂર જ નહીં.
હેલો, 2 મહિનાથી આવ્યો તો ને સરપંચને આજ મારું કાલ મારું, ઈમાં ઈમાં તો 4 વખત તો અનિદ્રા બેડી નાખે સરપંચને, પણ કશું કર્યું ના.
તમે હું તો તમને ના પાડતો તો ખાલી ખોટો લાવશો નહીં હોય.
ભલા આદમી મને શું ખબર હતી આ પોકીની વરા રહ્યો. પૈસા ભાઈ આ તો હો જોઈને જવા દો, આપણા નજરમાં જે એક બીજો છે ગુંડો છે આપણા પાસે, ફાર્મો છે મારા.
હા હો હા યા મહેરબાની કરીને ગુંડાનું તો તમે નોમ લેશો જ નહીં. અને આ ગામમાં યા આમાં સરપંચની ચૂંટણી આવે છે, કાલ નહીં પમદાર યાર ફોર્મ ભરી દો, એટલે પછી આપણે લડવાનું ચાલુ કરીએ યાર પ્રચાર.
એટલે હું આવી ગયો તો ખરો ના ખાતો
એટલે તમે ચિંતા હું લેવા કરો છો? આખું ગોમ તમને મત આલશે ને એ વાઘુભાઈને તો કોઈ ભાઈ મત નહીં આવે.
કશો હતો નહીં. હેડો ઠેર અત્યારે ઘઉં કાઢી દી. હેડો હેડો, બડા ગોધરો યાર, 2 મહિનાથી તો ગોધરો ધોયો નહીં યાર મુએ.
લે હેડજો, મારે એટલા પેલા આ મેલજો, હેડજો, આમાં મેલજો ચાલ
કયો આવા ગોધરો તો મુએ ઊંઘતો નહીં યાર.
હેડો. તમારે ડોશીને કહું છું તે ના હોય તો ધોઈ આલે.
હેડો તમારે ઘઉં કાઢી દી, હેડો સુખ શાંતિ હેડો.
લે હેડજો યાર, અમો તો ભિખારી થઈ.
હા ના, આટલા દાડા મુન્ના હારો લાગ્યો ના, હવે મુન્નો ગમતો નહીં, કાઢી મૂક્યો ના. પાહો આટલા દાડા રાખીને 100 રૂપિયા આલ્યા. હવે 100 રૂપિયા મુંબઈ જવાય ના જવાય ના. પાહા તો મારા બૂટા નહીં. હાલ ટકલા પસલા તમે નહીં છોડું. મુંબઈથી માણસો બોલાવે.
હા
મુન્નો મુન્નો જા જા.
મુન્ના
સરપંચ સરપંચ સરપંચ.
મુન્ના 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 આભાર.
હા
મુન્નો નાઠો છે માની છોકન.
પકડો પકડો એને, ઓ પકડો એને.
હા પકડવાનું છે ને આપણા તરફ ખેંચી લેવાનું છે.
હા લઈ લઈએ બાજુ
ચિંતા કરીને આપણા તરફ, એટલે આપણે સરપંચની ચૂંટણી જીતીએ.
જીતી જઈએ.
લે નાઠો બેટા.
હા હા
ડોમરા મુન્નો શેમ દોડે છે ખબર છે?
હા
ગભરાઈ ગયું છે બાપુ, નેનું છોકરું ગભરાઈ ગયું છે કે મને વાઘુભા સરપંચ મારવા આવું છે.
પણ બાપરો કહો તો મુન્નો.
એ બળે છે બાપડો, બળે છે એનામાંથી મને મારવા આવશે એટલે દોડ દોડ કરે છે.
હા હો હો
પણ કશું વાંધો નહીં, પકડી શાંતિ સમજાઈએ.
હા થઈ
લે મુન્ના, સરપંચની ચૂંટણી આવે છે, બોલ તું મને સપોર્ટ કરે,
હા
મને જીતાડે?
હા,
સપોર્ટ પૂરેપૂરો કરે કે નહીં કરે?
સપોર્ટ પૂરે પૂરો સરપંચ.
તો બોલ, તખો મુર્દાબાદ,
ટકો મુર્દાબાદ,
હા હા
તખાની વહુ મુર્દાબાદ,
ટકાની વહુ મુર્દાબાદ.
તખાને એનો છોકરો મુર્દાબાદ.
હવે સરપંચ છોકરાને ના મરાય યાર તમે, એ બે બરોબર છે, છોકરો ના કરાય,
હવે એ ખોટું ખોટું કરે, એ ખોટું કરે. હા એ વાત
હા,
સાચી વાત છે.
છોકરાને જીવા દો કા.
સાચી અંડરટેકર, તારી વાત સાચી છે.
ત્યાર પછી
અંડરટેકર.
ઓય એટલે બરોબર છે.
હા બોલ, પૈસલો મુર્દાબાદ,
પસ્ટો મુર્દાબાદ,
પૈસલા ધોતી પહેરવાનો મુર્દાબાદ.
બધું બધું એનું બધું મુર્દાબાદ. બસ
હા હા હા, બરોબર છે. હા,
મારી એ માની છોકરા તો લેહેડ, આજથી તું મારો સાથીદાર અને ચિંતા કઈ જરૂર છે.
હાથ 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 દે, હાથ મિલાય.
હાલ વચન
વાઘો વચન આલું છું, તું જ્યાં સુધી સરપંચ નહીં બને ત્યાં સુધી હું ખાટલામાં નહીં બેહું, ને ખાટલામાં ઊંઘ્યો ને ને હું નવે નહીં.
ના, એ હવે વાત બધી સાચી.
બરોબર, સાચી.
હા, તું ભાગ્ય ખાટલા બેહી જોય, તું એક વચન હાલ, તું કદી સંડાસ નહીં જોય.
હા, બોલ બોલ હવે.
એ આલ દઉં છું વચન.
લે તો હાચું પાકા પાયે.
પાકો પાકો.
લે હળો હમણાં
અરે બૂટો ના, બૂટો ના લે, બૂટા લઈને આવ્યો છું.
બૂટ હાલ દે ના. હા
પે દે.
પેરા
પહેરી દે,
હા, પે દઉં, લે પે.
પેરા.
પહેરી દે, ચિંતા કર્યા કર. હમણાં હેડો આગળ.
હાલો.
<laughs> ભાઈ ભાઈ, મારી માની છોકરા હવા મેળ આવ્યો છે. તખા પછા છે તમારો સાથીદાર મારા જોડે આવ્યો છે, તમારો સાથીદાર મારા જોડે આવ્યો છે, તમે બે એકલા પડ્યા છો. હવે સરપંચની ચૂંટણી જીતીને બતાવ ના તો મારું નામ વાઘો નહીં ભાઈ, અને તમારું તો મોત આવશે. શાંતિ રાખો.